એક તરફ ભાજપ શાસિત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલાઓને સુરક્ષિત બનાવવાની સાથે સ્વનિર્ભર, આત્મનિર્ભર બનાવવા વિવિધ યોજનાઓ અને કાર્યક્રમો યોજવામાં આવે છે અને કેશોદના દિગ્ગજ નેતાઓની પુત્રવધુને પોતાના હક હિત માટે નામદાર કોર્ટના શરણે જવું પડતું હોય ત્યારે કેશોદ પંથકમાં સામાન્ય મહિલાઓની સ્થિતિ કેવી કફોડી હશે? કેશોદના ભાજપના JUNAGADH જિલ્લા ઉપપ્રમુખ સહિત પતિ પુત્ર વિરુદ્ધ નામદાર કોર્ટ સમક્ષ રાજકીય વર્ગ ધરાવતા સાસરી પક્ષ પાસેથી ભરણપોષણ માટે અને કોઈ પ્રકારની ધાકધમકી કે હુમલો ન કરે તે સુરક્ષા પ્રદાન કરવા એડવોકેટ સુરેશભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ કાયદાકીય કાર્યવાહી હાથ ધરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે.
જે મારા મેરેજ બે હજાર દસમાં કેશોદ ગામે થયા હતા ને ત્યાં મારા સાસુ પ્રભાબેન બુટાણી, મારા હસબન્ડ પ્રતિક બુટાણી ને મારા સસરા કાંતિ બુટાણી, એની સાથે હું સંયુક્ત ફેમિલીમાં રહેતી હતી. શરૂઆતના પીરિયડમાંથી જ મને થોડુંક માનસિક ટોર્ચર આપવામાં આવતું હતું. થોડા સમય જતા મને થતું કે સારું થઈ જશે, પણ ધીમે ધીમે જતા તે આગળ વધતું ગયું. પછી એ લોકો મારા મને કોઈ પણ બાબતમાં મને માનસિક અને ઘરેલું ત્રાસ આપતા, દહેજ બાબતે, ઘર કામકાજ બાબતે બધી રીતે મને ત્રાસ આપવાનું કરતા, મારી સાથે મારકૂટ કરતા, મારી સાથે મારકૂટ કરતા હતા. તો એના માટે મેં પોલીસની હેલ્પ લીધી. અત્યારે જે કંઈ પણ પરિસ્થિતિ છે એના માટે જવાબદાર મારા સાસુ, જે મહિલા જિલ્લા ભાજપ જિલ્લા વાઇસ પ્રેસિડેન્ટ છે, અને મને વારે વારે એમ કહે છે કે તું કંઈ પણ કરીશ પણ અમારું કાંઈ બગાડી શકીશ નહીં. અને આવી રીતે વારે વારે મને ટોર્ચરિંગ કરતા, આવી રીતે વારે વારે મને હેરાન કરતા, મારકૂટ કરતા. અને હું એમ કહું છું કે અત્યારની ભાજપ જે સરકાર છે, મહિલા મહિલા માટે જે સશક્ત છે, અને અત્યારે એના જ હોદ્દેદારો એના જ ઘરની મહિલાઓ પર આટલું ટોર્ચરિંગ કરે એ વાત વ્યાજબી કહેવાય? છેલ્લે એ લોકોએ મને દુઃખ, ત્રાસ અને માનસિક રીતે ટોર્ચર કરી ઘરમાંથી કાઢી મૂકી છે. અને ઘરમાંથી કાઢી મૂક્યા પછી બી અહીંયા આવીને મને ટોર્ચર કરે છે કે તારા તારા તાને મારે ખરાબ વાતો કરે છે કેરેક્ટર બાબતની, અને તારું આમ કરી નાખશું, તું અમારું કંઈ બગાડી નહીં શકે. એટલા માટે મેં અહીંયાની મેંદરડાની કોર્ટની આશ્રય લીધો છે.